શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશજીના જન્મોત્સવ નિમિત્તે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દર્દીઓમાં ફ્રૂટનું વિતરણ કર્યું હતું, જેમાં શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ગણેશજીના જન્મોત્સવ નિમિત્તે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય કાર્યો કર્યા હતા. શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી તેઓ જલ્દીથી સાજા થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ અવસરે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો પ્રતિક કાયસ્થ, આકાશ પટેલ, કૃણાલ વ્યાસ, ચિરાગ વસાવા અને સભ્યો હાજર રહ્યા હતા.
આજરોજ શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજના પવિત્ર દિવસ એટલે કે ગણેશજીના જન્મોત્સવ નિમિત્તે અંકલેશ્વર ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જયાબેન મોદી હોસ્પિટલમાં જે દર્દીઓ સારવાર લઈ રહ્યા છે એમને ફ્રૂટ વિતરણ કરી જલ્દીથી સાજા થઈ જાય એની શુભેચ્છાઓ પાઠવી હતી. એ માટે આજના પવિ- પવિત્ર દિવસે ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટના બધા સભ્યો હાજર રહી દર્દીઓના સારવાર માટે ફ્રૂટ વિતરણ કરવાનો કાર્યક્રમ કર્યો હતો. જય ગણેશ.